આરોપી મોઇનુદ્દીન ભાગી છૂટવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે પીઆઈ ઘાસુરાએ સમયસૂચકતા વાપરીને તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવા અને આરોપીને વધુ નુકસાન પહોંચાડતો અટકાવવા માટે પીઆઈ ઘાસુરાએ આરોપી પર ફાયરિંગ કર્યું હતું. પોલીસ દ્વારા કરવામાં આવેલા આ ફાયરિંગમાં એક ગોળી આરોપી મોઇનુદ્દીનના પગમાં વાગી હતી, જેના કારણે તે સ્થળ પર જ ઘાયલ થઈને પકડાઈ ગયો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ રાઠોડ, ગોળી વાગવાથી ઘાયલ થયેલા આરોપી મોઇનુદ્દીન બંનેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર, બંનેની સ્થિતિ હાલમાં સુધારા પર છે અને પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને આરોપી સામે ભાગી જવાનો પ્રયાસ અને સરકારી કર્મચારી પર હુમલો કરવા બદલ વધારાના ગુનાઓ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.
આ આરોપી ભાગે નહીં અને બીજાનો કોઈ નુકસાન ના પહોંચાડે એના માટે એને પગમાં ગોળી મારી.
સર, ખાસ કરીને જે આરોપી છે તે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેને લઈને શું કહેશો?
અત્યાર સુધી આરોપીની વિરુદ્ધમાં સોળા ગુના છે, બે વાર પાસામાં જઈ ચૂક્યા છે, એક વાર તડીપાર પણ થયેલા છે અને એનો ટેન્ડન્સી છે સેક્સ મેનિયક છે, ટેન્ડન્સી છે કે સેલ્ફ ઇન્ફ્લિક્ટેડ વુન્ડ્સ કરે છે, ਆਪਣੇ ઉપર પણ હમલા કરી નાખે છે, ડ્રગ્સનો પણ નશા કરે છે અને એનો ટેન્ડન્સી છે કે કોઈ અંજાન રસ્તા પર જાવતી લડકીનું હેરાન કરે યા વાત કરવાની.
આજે બનાવ શું બન્યો તો આરોપીએ ભાગવા માટે કયા પ્રકારનો પ્રયત્ન?
જ્યારે ગાડીમાંથી ઉતરીને એનો જ્યાં જ્યાં સ્થળ બતાવતા હતા, પછી આ થોડા નીચે થઈને ત્યાં કાચ પડ્યા હતા, કાચનો ટુકડા લઈ અને ભરત રાઠોડ એના પકડ્યા હતા, તો એને હાથ પર ડાબી બાજુ ત્યાં ઘાવ માર્યો અને એનો છુડાવીને ભાગતા હતા અને કાચને લઈને બીજા જો કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ જાપ્તા ટીમમાં હતા એનો પણ નુકસાન પહોંચાડવાની કોશિશ કરતા હતા. ત્યારે ઘાસુરાએ બહુ સોચી સમજી તાત્કાલિક અસરથી એને સર્વિસ વેપનથી એને વોર્નિંગ પણ આપી, ભાગશો નહીં, અને માન્યા નથી તો એને પેરમાં ગોલી મારી.